નમસ્કાર. નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે જ્યારે મોદી સાહેબ આવવાના હોય અને જ્યારે આવ્યા છે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એક એવું વાતાવરણ ઊભું થયું છે જેમાં એક સ્ટેચ્યુ ઓફ યુનિટી એ વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા જ્યારે છે ત્યારે કેટલા દેશના અને કેટલા રાજ્યના લોકો આ જગ્યા ઉપર આવી રહ્યા છે. ત્યારે આપણે જોઈએ કે આજે વરસાદ દ્વારા એક વિઘ્ન પણ આવ્યું છે, પણ એમ છતાં પણ લોકો ખૂબ જ ઉત્સાહભેર, એમનું ઉમળકાભેર આ કાર્યક્રમમાં હાજરી આપવા જઈ રહ્યા છે. અને તેમાંય જ્યારે એક વાતનો એ આનંદ એવો છે કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું ભૂમિપૂજન હતું ત્યારે પૂજન અર્ચન કરવામાં જ્યારે બ્રાહ્મણ તરીકે, એક ભૂદેવ તરીકે જ્યારે કર્મકાંડમાં હું સાથે હતો એ વાત આજે મને તાજી થઈ રહી છે. અને એ વાતનો ખરેખર એક આનંદ છે કે આજે મોદી સાહેબ જે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના એના માટે જઈ રહ્યા છે તેનું આપણે ભૂમિપૂજનમાં અમે પણ એક ભાગીદાર હતા, એ અમારી માટે એક ઉત્સાહ અને ઉમંગની વાત છે, એક સૌભાગ્યની વાત છે. એ જ અસ્તુ.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one W W dot Deepak tea dot com.